પંદરમી નવેમ્બર શનિવારના રોજ સાંજે યોજાનાર છે આ પદયાત્રા માટે બપોરના સાડા ત્રણ કલાકે કનકાય માતાના મંદિર ચોપાટી ખાતે વધારા હું તમામ નાગરિકો આગેવાનો હોદ્દેદારો અને બધાને અપીલ કરું છું આપણે આ પદયાત્રા માટે એક નાનો કાર્યક્રમ થશે અને પોણા ચાર થી ચાર ની વચ્ચે આ પદયાત્રા કનકાય માતાના મંદિરથી શરૂ થશે આ પદયાત્રાનો રૂટ કનકાય માતાના મંદિરથી કલેક્ટર બંગલો થઈ પેરેડાઈઝ સર્કલ ત્યાંથી વાડિયા રોડ ઉપર હાર્મની સર્કલ ત્યાંથી ડાબાથી થી વડી એમજી રોડ ઉપર સુદામા ચોક ડ્રીમલેન્ડ સિનેમા માણેક ચોક માણેક ચોક થી આ યાત્રા અંદર કીર્તિ મંદિર થી શીતલા ચોક પહોંચશે અને શીતલા ચોક થી સરદાર વલ્લભભાઈ પટેલ રોડ ઉપર ભાવના ડેરી અંબિકા સ્વીટ હનુમાન ગુફા અબોટી બ્રહ્મ સમાજ ની વંડી થઈ અને રેલવે સ્ટેશન સર્કલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ નું સ્ટેચ્યુ છે ત્યાં પૂર્ણ થનાર છે આખી યાત્રા લગભગ અંદાજે સાત થી આઠ કિલોમીટર જેટલી છે આ યાત્રાના આયોજન માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા સમાજના આગેવાનો સંસ્થાના હોદ્દેદારો જ્ઞાતિ બંધુ પ્રમુખો તમામ સાથે બેઠક કરી અને એમનો પણ સહકાર લીધેલો છે પદયાત્રામાં અમુક અમુક નક્કી થયેલા સ્થળે મોટા સ્વાગતના કાર્યક્રમો યોજાનાર છે સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો એમાં થનાર છે પદયાત્રાના માર્ગ ઉપર લોકોની સુવિધા માટે

આમાં તમામનો સાથ અને સહકાર ખૂબ જ જરૂરી છે એટલે ફરીથી આપ સૌને વિનંતી કે આ પદયાત્રામાં જોડાઈ અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવશો આપણી કુતિયાણા વિધાનસભા માટેની પદયાત્રા છે એ તારીખ સોળમી ના સાંજે ચાર કલાકે યોજનાર છે અને આ પદયાત્રા મૂળ માધવપુર થી શરૂ કરી માધવપુર થઈ અને આગળ વધનાર છે આ પદયાત્રામાં પણ માધવપુરની આજુબાજુના ગામો કુતિયાણા તાલુકાના પોરબંદર તાલુકાના ગામો જરૂર જણાય તો આપણે બાજુના જિલ્લાના પણ ગામોના નાગરિકોનો સંપર્ક કરે છે આગેવાનો સાથે સાથે જિલ્લા વહીવટી તંત્રની ટીમ પણ છે અને એમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાનાર છે એ માટે પણ હું તમામ લોકોને જોડાવા માટે હાર્દિક અપીલ કરું છું